આપણે જે ધ્યાન રાખવાનું છે કે બચ્ચું બે મહિનાનું થાય ને ત્યાં સુધી મેળાપ નથી રાખવાનો. બચ્ચું બે મહિનાનું થઈ જાય પછી બીજું બાળક ક્યારે પણ રહી શકે, માસિક આવ્યા સિવાય પણ રહી શકે. એટલે ક્યાં તો તમે ગોળી વાપરો, નિરોધ વાપરો, ગર્ભ નિરોધક તરીકેની, અને અંદર આંકડી જે અમુક લોકો કોપરટી કહે છે, બરાબર. હવે લેટેસ્ટ ઘણી આવી છે, એને માટે ડરવાની કોઈ જરૂર નથી, એનાથી કોઈ નુકસાન થતું નથી. આપણે લગભગ સમજો કે હજાર લોકોને મૂકીએ ને તો એમાંથી બેથી ત્રણને જ નહીં ફાવે, બાકી બધાને જ ફાવે, એટલી સરસ છે, બરાબર. એટલે એટલું ધ્યાન આપજો તમે કે મુકાવી જાઓ, દસ વર્ષથી મુકાવી જવાની, એટલે આપણને શાંતિ, દસ વર્ષ ચિંતા કરવાની રહી નહીં. ઓકે, એ સિવાય તમારો બીજો કયો પ્રશ્ન હતો બેટા?
બાળક રાતે
જાગે છે, હા, તો એ ત્રણ મહિના જાગશે. તમારે શું ધ્યાન આપવાનું છે કે રાત્રે બાળક સૂઈ જાય ને ત્યારે વ્યવસ્થિત લપેટી દેવાનું, ખુલ્લું નહીં રાખવાનું, એટલે ચમકે નહીં. એ ચમકે એટલે ઊંઘ ડિસ્ટર્બ થયા કરે. બીજું વસ્તુ, તમારા પેટમાં જ્યારે બાળક હતું ત્યારે એ રાત્રે એ શું કરતું, જાગતું ને દિવસે ઊંઘતું. એ સાયકલ ચેન્જ થતાં ત્રણથી સાડા ત્રણ મહિના લાગે. અને ડે ટાઈમ થાય ને એટલે એને તડકામાં બેસાડો, એને ખબર પડવી જોઈએ કે આ સૂર્યપ્રકાશનો છે. અંધારામાં ઘણા લોકો છે ને આખો દિવસ બચ્ચુને અંધારામાં રાખે, પછી એને ડે અને નાઇટનું ડિફરન્સિએશન જ ના થાય. એટલે ડે ટાઈમમાં ઓલવેઝ અજવાળામાં રાખો ને નાઇટમાં હંમેશા લાઇટ બંધ કરી દો. જોઈએ તો નાનું તમારો બલ્બ નાઇટ લેમ્પ રાખો અને બચ્ચુને વ્યવસ્થિત લપેટેલું રાખો, તો આ જલ્દી સેટ થશે બાળક. હમ અને આંકડીનું તો હું તમને પણ કહું છું કે ડરવાને સસ્તું છે. પહેલાંના જમાનામાં ફેમિલી પ્લાન બહુ સારી આંકડીઓ આવતી ને એટલે લોકો ફેમિલી પ્લાનિંગના ઓપરેશન કરી નાખતા. અથવા તો હજુ પણ ગામડામાં શું થાય કે એટલા ટ્રેન્ડ ડૉક્ટરો નથી, પેલા પેલા સિસ્ટરો છે એ લોકોને મૂકતા નહીં ફાવે, એને ખોટી જગ્યાએ મુકાઈ જાય ને પછી કહે કે હાય આંકડી ચડી ગઈ, ફસાઈ ગઈ, આ થયું. કારણ એમાં વાંક આંકડીનો નથી, આંકડી ખરાબ જ નથી, જે મૂકવાવાળું વ્યક્તિ હતું તે ટ્રેન નહીં હતું, બરાબર. એટલે એને કારણે શું બહુ અફવા ફેલાય આંકડીના માટે, એ ડરવાનું જરૂર નથી. આટલું ધ્યાન આપજો, હને. ને બીજું સર્વાઇકલ કેન્સર વેક્સિનનું પેપ ટેસ્ટ તો તમારી થઈ ગઈ છે, બરાબર. એટલે સર્વાઇકલ કેન્સર વેક્સિન તો ડિલિવરીના એક મહિના પછી ક્યારે પણ લઈ શકાય. ત્રણ ડોઝ છે એના, એક મૂક્યો, બે મહિના પછી બીજું ને છ મહિના પછી ત્રીજો. એક ડોઝના બાવીસો રૂપિયા થાય આપણે ત્યાં. ને સર્વાઇકલ કેન્સર એ સ્ત્રીના શરીરમાં સેકન્ડ મોસ્ટ કોમન કેન્સર છે. પહેલું બ્રેસ્ટ કેન્સર ને બીજું ગર્ભાશયના મુખનું કેન્સર એટલે કે સર્વાઇકલ કેન્સર.
ને જેટલું વહેલું મુકાવો, અમે હંમેશા કહીએ, તેટલું વધારે સારી ઇફેક્ટ આવે. ઓકે, ને હવે તમારે આવવાનું છે એક મહિના પછી, ત્યારે નક્કી કરી લેજો. એવું હોય તો એ સમયે આંકડી પણ મુકાઈ જશે અને વેક્સિન પણ થઈ જશે. ઓકે, ડરવાની કોઈ જરૂર નથી, સાથે સાથે થઈ જાય. બીજું કંઈ પૂછવું છે બેટા? ચાલો, ઠીક.